આમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટીની જે રીતિનીતિ છે ને એમાં એ નરેન્દ્રભાઈને અમિતભાઈના હાથમાં જ્યારથી આ પાર્ટીની ધુરા આવી છે ત્યારથી કોઈની તાકાત નથી કે કોઈ આવી રીતે હળી કરીને ચલાવી શકે. એટલે એ વાતમાં મને કોઈ દમ લાગતો નથી કે ભરતભાઈ આની પાછળ હોય. એનું કારણ એ છે કે પાર્ટીની જે રીતિનીતિ છે ને પાર્ટીની જે દંડાત્મક તાકાત છે ને, કોઈ પણ માણસને નમાવી શકે છે, કોઈ પણને જેલમાં પૂરી શકે છે, કોઈ પણ તમે જો ઈડીને ઇન્કમ ટેક્સને જે રીતે દેશભરમાં હાહાકાર મચાવે છે, ભરતભાઈ બોઘરાને બંધ કરતા વાર કેટલી લાગે એમની. એટલે મૂળભૂત રીતે એવું કશું છે નહીં, પણ પોલિટિકલી પાર્ટીની પણ આમાં તો લાઈન હોઈ શકે કે લાઈન એક ચલાવો એમ. આપણે આપણે નથી એમની ઉમેદવારી પાછી ખેંચવી અને આપણને જે મતની જે ગણતરી છે એમાં ક્યાંક ફાયદો થતો હોય છે તો ભરતભાઈને કઈ એ રાખેલું હોય. આ તો જો રાજકીય ક્ષેત્ર છે, આમાં બધું હોઈ શકે. એટલે એમાં એવી પહેલેથી વાતે થઈ ગયું, એટલે તમારે ચલાવવું ને તમારે વિરોધ કરવો ને પણ આમ એમ ચાલવા દેવું. એટલે હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ નેતાની ગુજરાતમાં નૈતિક હિંમત હોય કે એક પગલું પણ ભરે.
અચ્છા, આ વખતે શું લાગે છે, એક તરફ આંદોલન ચાલી રહ્યું છે ક્ષત્રિય સમાજનું અને બીજી તરફ પુરુષોત્તમ રૂપાલા પ્રચાર કરી રહ્યા છે અને જોરોશોરોથી પ્રચાર કરી રહ્યા છે, સભાઓ કરી રહ્યા છે. શું લાગે છે, એ રાજકોટ બેઠક કેવી રહેશે, લોકસભા બેઠક?
રાજકોટ બેઠકમાં હું મને છે કોંગ્રેસનો ઉમેદવાર નિશ્ચિત નથી થયો. રાજકોટ બેઠકનું જે હા પરેશભાઈની વાત ચાલતી હોય તો રાજકોટ બેઠકમાં કડ પુરુષોત્તમભાઈ છે, આપણે એની સમીકરણો તમે જે પ્રમાણે જે ન્યૂઝ મીડિયા વગેરે જે કહેતું હોય છે એ પ્રમાણે ત્યાં કડવા પાટીદારોની સંખ્યા મોટી છે, એમાં બે મત નથી.
પરેશ ધાનાણીની વાત ચાલી રહી છે.
અને કડવો પાટીદાર છે એની પાટીદાર તરીકેની માનસિકતામાં પણ આમ બંને પાટીદારોમાં સરખી જ છે, પણ એમાં કદાચ થોડી ઊંચી પણ છે. એટલે એ દ્રષ્ટિએ પાટીદાર ઉમેદવાર તરીકે એટલે તેમને ત્યાં આપી છે અમરેલીમાંથી રાજકોટમાં, એટલે જ માની લાગે કે અહીંયા કડવા પાટીદારોની સંખ્યા વધારે છે. પણ એ સામે જ્યારે બાકીના સમાજો એકત્ર થઈ રહ્યા હોય ત્યારે ચૂંટણીના ગણિત, અને રાજકોટ છે, આ ગાંધીનગર લોકસભા નથી. આપણે ત્યાં ગાંધીનગર લોકસભામાં શું ગમે ત્યાં ગમે તે જાય, કાંઈ ફેર ન પડે, એવું રાજકોટ લોકસભામાં નથી. એટલે રાજકોટ લોકસભાની ચૂંટણી છે એ વ્યવસ્થિત લડવી પડે. અને ચૂંટણી જ્યારે લડવા જ બેસે જ ભારતીય જનતા પાર્ટી પાસે તો સંસાધનો છે ને, સરકાર છે, સંસાધનો છે, એટલે લડશે તો દમખમથી. પણ મતદાતાઓ જ્યારે નક્કી કરે છે કે અમારે કોને જીતાડવો, ત્યારે પાર્ટીના કોઈ સંસાધન ક્યારેય કામ આવતા નથી. એટલે એ સીટનું રિઝલ્ટ તો આમે આપણે જેમ ગાંધીનગર, વડોદરા, સુરતની બેઠકોના પરિણામો એવા રાજકોટમાં નથી હોતા. એટલે એ આમે જોખમવાળું તો રહેતું જ હોય છે છેક સુધી. એટલે સમીકરણો ગોઠવીને અમરેલીથી રાજકોટ લઈ આવ્યા છે.
વોટ ઉપર જ આ લડાઈ ચાલે છે એવું લાગે છે?
વિજેતાને વટ નથી, વટ નથી.
હા.
જો ભારત કોઈ પોલિટિકલ પાર્ટી વટમાં કોઈ દાડો મરે જ નહીં, ખપી ના જાય. આ પોલિટિકલ પાર્ટી છે ને ઓલો સમાજ છે, ક્ષત્રિય સમાજ વટ માટે જાણીતો છે. પાર્ટી કોઈ વટબટ હોય જ નહીં, પાર્ટીને તો કંઈ નહીં, મૂછ નીચી વાણિયા ભાઈની એને જેવી સ્થિતિ હોય એની. એટલે સીધી વાત એ છે કે પાર્ટી રાજનીતિના ગણતરીમાં ચાલે છે, કોઈ વટબટ પાર્ટીનો કોઈ વટ હોય જ નહીં, અને આપણે અત્યાર સુધી ક્યારે જોયો નથી.